તમને ખબર જ છે, મેં કાલે જ જણાવી દીધું કે હવે પિયર આવી છું એટલે બધું લેટ લેટ, આરામથી આરામથી. મારા બધા કઝિન આવવાના છે તો અમે લોકો મસ્ત બેસીશું, વાતોચીતો કરીશું અને આજનો બ્લોગ જોવાની તમને બહુ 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 મજા આવવાની છે. ભાઈનો પીનટ બટરનો જે ડબ્બો છે ને એને મિક્સ કરી રહી છે.
Slowly, slowly. બસ, ઓકે.
વર્ધને ટેસ્ટ કરાયું ને તો વર્ધને જરાય ના ભાવ્યું.
તને ખાવું છે? તું ખા ને.
અમે કોઈ બી કામ કહીએ ને એ બરાબર કરે જ નહીં, કોઈ દિવસ નહીં. આજ સુધીનો રેકોર્ડ છે કે મેં એની જોડે કંઈ પરફેક્ટ મંગાવ્યું હોય ને એણે મતલબ એ જ લઈને આવ્યો હોય ને, એવું તો બન્યું નથી.
જાઉં કિસી કરી જાઉં, એક કિસી કરું જાઉં છું.
નહીં કરે રહ્યો, જો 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 જબરો. અમે લોકો મસ્ત બેઠા છીએ, વાતોચીતો કરી રહ્યા છીએ મસ્ત. અમે મનની વેટ કરીએ છીએ. અહીંયા છે ને અમે લોકો બોમ્બે ટુ ગોવા જ નાના હતા ત્યારે બધા રમતા હતા, સ્ટેચ્યુ થઈ જવાનું અને કોઈએ હસવાનું નહીં, એ ગેમ રમી રહ્યા છે. Hello everyone, welcome and welcome back to my channel. Guys, અત્યારે વાગ્યા છે સાંજના પાંચ અને વર્ધનભાઈ આંટા ફેરા કરી રહ્યા છે. મને અહીંયા બેસાડી દીધી છે અને ટ્રક ઉપર, અને બેસી ગયો, મતલબ એ લઈને આ મારી પાછળ પાછળ સાયકલ લઈને ફરી રહ્યો છે અને મને કે મમ્મા ચાલ આપણે બંને રમીએ. વર્ધન હાય તો કર દે બધાને. નહીં બોલે અત્યારે તો. ગાઈઝ, અત્યારે જો હવે પ્લાનમાં એવું છે કે સવારથી ઉઠ્યા લેટ લેટ, એટલે બધું લેટ લેટ. તમને ખબર જ છે, મેં કાલે જ જણાવી દીધું કે હવે પિયર આવી છું એટલે બધું લેટ લેટ, આરામથી આરામથી ડિનર, અરે સોરી ડિનર ક્યાં, લંચ વંચ પતાવીને ફ્રી થઈ ગઈ છું. અને અત્યારે વાગી ગયા છે પાંચ, ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે. પ્લસ આજે મારા બધા કઝિન આવવાના છે તો અમે લોકો મસ્ત બેસીશું, વાતોચીતો કરીશું અને આજનો બ્લોગ જોવાની તમને બહુ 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 મજા આવવાની છે, એટલે તમે લાસ્ટ સુધી જરૂરથી જોજો. અને હા, આજે ફાઇનલી રિદ્ધિ પણ રહેવા આવી જવાની છે, એટલે રિદ્ધિ, વર્ધન આજે તો રિદ્ધિ આવવાની છે, અત્યારે નહીં આવે.
ના, આવતા નહીં. આવતો નહીં.
ઓ તો
આવતો નહીં. આવતો નહીં.
વર્ધનની છે ને આમ બોલવાની નવી સ્ટાઇલ છે, બોલ તો.
આવતો નહીં.
તું ક્યારે આવે? હમણાં કે
આવતો.
સાંજે કે અત્યારે આવે?
આવતો.
અને હા ગાઈઝ, બધા કહે છે, મેં એક બે જણાની કમેન્ટ પણ એવી જોઈ કે તમે લોંગ વીડિયો બનાવો, તમારા પિયરના વ્લોગ જોવાની બહુ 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 મજા આવે છે. તો મને થયું કે ચલો આજે બી ટ્રાય કરીએ કે કંઈક લોંગ વિડીયોમાં હું લઉં અને તમને એન્ટરટેન કરું, વધારે ને વધારે તમને વ્લોગ જોવાની મજા આવે એવું કંઈક કરીશું. તો અત્યારે જો હું વર્ધન બતાવું, વર્ધનને છે ને હાથમાં ઓલું પ્લકર આવી ગયું છે ને, એટલે મમ્મીની આઈ બનાવી છે એણે. જો લાવો, હું કરું છું, લાવ.
મેં
જો વર્ધન જો, આ આ મમ્મી, પ્લકર લઈ લેજો હો, એને વાગશે. હેલો મમ્મી, ઊંઘ પૂરી થઈ કે નહીં બપોરની?
હાય, હું નથી સૂતી.
નહીં સુઈ?
ના.
વર્ધન હોય એટલે મમ્મી ના ઊંઘે.
વર્ધન વર્ધન ને અમે બે રમતા હતા ને બાબુ?
અને હું ઓલા રૂમમાં સુઈ ગઈ હતી.
મમ્મા પેલા રૂમમાં છૂટી હતી અને હું ને વર્ધન તો અહીંયા રમતા હતા. નાના તો છુઈ ગયા હતા.
હા, અને અહીંયા જેની જો, જેની, જેની હાય
જો જેની હાઈ કરે છે.
હાય, મા દીકો, મા જેની. અમારા જેનીની છે ને તબિયત થોડી સારી નથી રહેતી ગાઈઝ, એટલે હું છે ને એના વ્લોગમાં બહુ લેતી નથી. એની એક્ટિવિટી કંઈ છે નહીં અને એને થોડું, હા, ઉંમર બી થઈ ગઈ, પ્લસ છે ને એના બોડીમાં કંઈકનું કંઈક પ્રોબ્લેમ છે, એટલે અમે છે ને એને બહુ છંછેડતા નથી, એને આરામ કરવા દઈએ છીએ.
ઉંમર થઈ.
યાઓ બે
બહુ બધો પ્રેમ આપીએ છીએ મારી જેનીને.
યાઓ બે
શું કરે?
મારું દીકુ છે, નાનું દીકુ, મારું ચોકું.
જો આમ થોડુંક થોડુંક
તો અહીંયા છે ને મમ્મી મારા ભાઈનો પીનટ બટરનો જે ડબ્બો છે ને
બસ
થોડુંક થોડુંક
એ મિક્સ કરી રહી છે.
બસ.
વર્ધને ટેસ્ટ કરાયું ને તો વર્ધને જરાય ના ભાવ્યું,
ઓકે, તને ખાવું છે?
કાઓ ના નાની
તું ખા ને.
વર્ધનને ના ભાવ્યું. અને અહીંયા મસ્ત પીનટ બટર મને તો બહુ ભાવે છે. હું પ્રેગ્નન્સીમાં બહુ ખાતી હતી ને મમ્મી, પ્રેગ્નન્સીમાં ખાસું એવું ખાધું હતું મેં.
નાની કાઓ ના મોટું
બહુ જ સારું આ તો. મોટું ના,
મોટું
ના મોટું મા ના
તું ખા ને મોટું. તું ખા.
મન છે ને બ્રેડ
નાની
મનને છે ને બ્રેડમાં લગાવીને પછી ખાવાનું છે મનને.
ઉપર લગાવીને ખાય.
નાની નહીં ના
હા,
આ મનનું છે વર્ધન, નાનીનું નથી.
ના નાની નો
તું ખા તો,
હા હા, નાનીનું.
નાની નું નાની
તું ખા તો ખરો. મસ્ત મસ્ત છે. જો આપણે જો જો સીધાને લગાવી આપે.
એને તો ના ભાવ્યું. જો
બસ ત્રણ સેન્ડવિચ બની ગયા.
શું મન મજામાં?
બસ એકદમ.
મને આજે ન્યૂ હેરકટ કરાય છે, કાલ કરતા કંઈક અલગ લાગે છે, આમ જોતો સરખો. અને મને આજે જીમથી જલ્દી આવી જજે, બધા આવવાના છે કઝિન.
અ,
સો તારે બહુ અત્યારે જવું હોય ને તો જઈ આય ફટાફટ, પછી હા પછી
હમણાં જ જઉં છું.
શક્ય શક્ય.
બેસવાનું છે બધાય મસ્ત. સાયકલને હથ કર્યું
સાયકલ ને હાથ કરી કેમ બબુ?
ન જો એ લોહી લોહી.
ના કરાય, પછી લોસે સાયકલ લોવે એવું કરે.
મો દીકુ મો છે ને મનને અમે કોઈ બી કામ કહીએ ને એ બરાબર કરે જ નહીં, કોઈ દિવસ નહીં. આજ સુધીનો રેકોર્ડ છે કે મેં એની જોડે કંઈ પરફેક્ટ મંગાવ્યું હોય ને એણે મતલબ એ જ લઈને આવ્યો હોય ને, એવું તો બન્યું નથી, ના બનવાનું છે. મેં એને કીધું તો હોટ એન્ડ સ્પાઇસી નિશાનના જે નૂડલ્સ આવે છે એ લઈને આવજે, અને ભાઈ આ કિમચી લઈને આવ્યા છે જે કે વેજ ફ્લેવર જ છે. તો મેં આ કદી ખાધા નથી અને સ્પાઇસી છે ને આના રિવ્યૂ પણ મેં બહુ બધા સાંભળ્યા છે, સારા છે. તો હવે લઈને આવ્યો છે તો મને થયું કે ચલો ટ્રાય કરીએ. મને કંઈક સ્પાઇસી સ્પાઇસી ખાવાની ઈચ્છા થઈ હતી, તો હવે આ બનાવીને જોઈએ હવે કેવા બને છે કેવા નહીં. ફાઇનલી મમ્મીના બહુ બધા ટ્રાય પછી વર્ધનભાઈને છે ને આ ભાવા લાગ્યું છે.
ઝીંક ચીકા ઝીંક ચીકા ઝીંક ચીકા ઝીંક ચીકા.
વર્ધન તો ખાય છે, ખાય છે એને જો બકુ ભર્યું.
બ્રેડ વાળું નહીં ખાધું? હે વાવ વર્ધન, આ છે ને પિન્ટોલાનું હાઈ પ્રોટીન પીનટ બટર છે, જે મેં પ્રેગ્નન્સીમાં બહુ ખાતી હતી હું, અને બહુ જ સારું હોય છે હેલ્થ માટે.
હા, જો ખાય છે કિનલ, જો. યસ,
મારો ભાઈ હેલ્થ કોન્શિયસ છે એટલે આ બધું હેલ્ધી વસ્તુ આવે છે, નહીંતર હું ઘરે હોય તો મમ્મીની અનહેલ્ધી વસ્તુ જ આવે બધી.
તો પીઝા ને બર્ગર ને નૂડલ્સ ને
યસ, જે હમણાં જ મન લઈને આવ્યો છે, હું ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરવાની છું. Let's see. અહીંયા મારા નૂડલ્સ રેડી થવાના સ્ટાર્ટ થઈ ગયા છે. સ્મેલ કંઈક અજીબ ગરીબ આવી રહી છે, જે મને બિલકુલ નથી ગમી રહી, પણ જોઈએ હવે કેવા બને છે કેવા નહીં. આનો જે રિવ્યૂ છે ને એ હું મારા શોર્ટ્સ ઉપર આપી દઈશ. છે ને અહીંયા વર્ધનનો ફ્રેન્ડ છે ધરવા, એ આવ્યો છે, તો બંને ક્યારના રમી રહ્યા છે. આ બંને રમે છે ક્યારના, અને અમે વેઇટ કરી રહ્યા છે અમારા કઝિનનો. વાગી ગયા છે આઠ, સાડા આઠ થવા આવ્યા છે અને હજુ સુધી એ લોકો આયા નથી. ગાઈઝ, ફાઇનલી આવી ગયા છે.
કિસી કર દે, હું જાઉં. કિસી કર દે, હું જાઉં. એક કિસી કર, હું જાઉં છું.
નહીં કરે રહ્યો, જો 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 જબરો, એ રમવામાં બિઝી છે. Honey, hi honey, how are you?
Hello, હું સ્પેશિયલ વર્ધનને મળવા આવી છું.
મજામાં? અને મને મળવા નહીં
અને મને નહીં.
ચલો વર્ધન.
બોલ.
હે,
હેલો, હાય, કેમ છે?
મસ્ત છું.
મજામાં?
હાય બેટા.
હાય કાકી, કેમ છો? મજામાં?
તું કેમ છે?
બસ એકદમ ફર્સ્ટ ક્લાસ. અને અહીંયા મમ્મી કરી રહી છે રસોઈની તૈયારી અને આ લોકો બધા રમવા રમી રહ્યા છે.
હેલો.
કાકી એટલા ફટાફટ આયા છે, સાડા આઠ વાગે ફટાફટ આયા હો.
હા, બહુ રાહ બહુ રાહ જોવડાઈ.
બહુ ટ્રાફિક, જણ ક્યાંયથી આયા હોય ને એમ કે બહુ ટ્રાફિક. હેલો, હર્ષ આવી ગયો છે. How are you?
જેટલા આપણે જોઈ રહ્યા એ તો ત્રેપન જણા ગયા ને આપણે
Fine. હવે અમે મનનો વેઇટ કરી રહ્યા છે, પછી અમે લોકો મસ્ત બધા બેસીશું નહીં?
કોણ છે?
અમે લોકો મસ્ત બેઠા છીએ, વાતોચીતો કરી રહ્યા છીએ મસ્ત. અમે મનની વેઇટ કરીએ છે અને મન જીમ ગયો છે અને બધા લાઈટ ચાલુ બંધ ચાલુ બંધ
મન જીમ ગયો છે.
હા, તો આવ્યો નીચે આવું તો ફોન કરજો, હું આવી જાઉં.
કરી રહ્યો છે. અને રસોડામાં હું તમને બતાવું ને તો મમ્મી અને કાકી બંને રસોઈ કરી રહ્યા છે. શું બનાવ્યું કાકી? ખીચ વઘારેલી ખીચડી, મરચા, ભાખરી.
ભાખરી, ખીચડી, બટાકાનું શાક, મરચા.
અરે વાહ, અરે વાહ, મસ્ત ફટાફટ બનાવી દીધું.
તો
એટલે હવે અમે લોકો જમીશું. પહેલા તો ત્યાં જમવા બેસી ગયા છે. કેવું બન્યું છે હની?
બહુ જ ટેસ્ટી બન્યું છે.
ભગુ ભાયું ને? અમારે કાકીના ઘરે છે ને ડુંગળી બટાકાનું શાક is mandatory. એમને ડિનરમાં ડુંગળી બટાકા કે તો બટાકાનું શાક તો હોય જ. એટલે પછી આજે મમ્મીએ ફરી ફરીથી આજે બનાવ્યું છે.
હલાય.
કાકી, કેવું લાગ્યું?
મસ્ત.
હે ને?
અને રીતિ સેવામાં લાગેલી છે અને હર્ષ વેઇટ કરી રહ્યો છે.
હેલો દિશા.
મન ફટાફટ રૂમમાંથી બહાર આવે ને તો એ લોકો જમવા બેસે. કે જેની જો અહીંયા છે ને કંઈક ડબલ્યુ ડબલ્યુ ઈ ની પ્રેક્ટિસ ચાલુ રહી છે.
લાઈનસર આવો ફટાફટ. કોણ આવે પેલા? એ મેમ આવતો આવતો આવતો.
તો એ
મન પાછળ લાગી જાય મન વાગો નહીં હો મને યાર.
વન
ઉભરે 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 ઉભરે, વિડીયો ચાલુ થઈ ગયો. ઉભરે ઉભરે ઉભરે.
થઈ ગયો, અહીંયા થઈ ગયો.
ચાલ જલ્દી આય, ભાગી જા.
ના માની કરવો. હું તો બહાર છું. એ મન પાછળથી બહાર
શકે ના હો ના, મારું તો નહીં, because મને તો બાપરે જો આડું અવળું કંઈક વાગી જાય ને તો મને સીધું પેટમાં પેન ચાલુ થઈ જાય છે.
લાઈ કિલો ફેંકું.
એટલે બીજું કંઈ તને યાદ આવતું હોય તો તું કરી શકે છે. અમે બધા એન્ટરટેન થવા માટે આતુર છીએ, નહીં?
Yes yes.
આમાં આજે અમે માર્યો નહોતો, હમણાં હની નથી, પછી ભગુ જતી રહી, મતલબ જતી રહી એટલે ફોનમાં બિઝી થઈ ગઈ. હું ને હર્ષ બે એકલા વાતો કરીએ છીએ, નહીં હર્ષ? જો હર્ષ અહીંયા છે ને, અમે લોકો બોમ્બે ટુ ગોવા જે નાના હતા ત્યારે બધા રમતા હતા, સ્ટેચ્યુ થઈ જવાનું અને કોઈએ હસવાનું નહીં, એ ગેમ રમી રહ્યા છે. અને હું અહીંયા મમાસ ડ્યુટી is on વરદનને ખવડાવી રહી છું અને અહીંયા ગેમ પણ રમી રહી છું.
આવ હવે તો આવ, જતો રે. બે જા બે જા.
હવે હર્ષનો વારો આવ્યો છે. એ જોજે, હું રમું છું ને.
હા હા,
ઓકે ચલો ડન.
સ્ટેચ્યુ આ જશે. ચાલ ચાલ ભગુંદા.
ભગુ મને લાગે દાવ લેવા માટે જ હસી ગઈ હે ને.
એક કામ કર, એક સિમ્બોલ જ ઊભો કર. ચાલ
ઉભે રે ઉભે
બધા સામે
ઉભે ઉભે ઉભે.
Bombay to Goa, Bombay to Goa,
એક સેકન્ડ.
ભગુ એક એવી છે કે એને જોઈને મતલબ એ જીતી જ જાય આ ગેમમાં, એને જોઈને બધા હસે જ.
ચલો એક સેકન્ડ. હવે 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 એક સેકન્ડ.
જો હું તમને બતાવું એ કેવા નાટક.
Bombay to Goa.
હું ને હની નથી હસી જતા, નહીં હની?
મને આવું કર્યું મને મને પણ કર્યું.
શું કર્યું ભગુ? બતાય બતાય બતાય.
અલ્યા મેં આવું કર્યું. ચાલ બધું હસવાનું કાઢી નાખ્યું. અલ્યા પણ પતી ગઈ ગેમ, હજુ નહીં હસતો પેલો ગાડું.
હવે રિદ્ધિ નો વારો આવ્યો, ચલો.
સ્ટેચ્યુ નાક ઉપર.
અલ્યા ગાડું ટોરું તરત હસવા જ માંડે છે.
પણ ભગુ કેમ હસી જાય છે યાર?
પણ એ હાથ ત્યાં જ રાખતો હતો. બધા એની સામે જ જોવાનું, બધા એની સામે કમ્પલસરી.
કોઈ એકબીજાની સામે નહીં જોવાનું, બધાએ જે હસાવતું હોય ને એની સામે.
જે તાર સામે ના જોયે ને આવતો.
Bombay to Goa, Bombay to Goa.
okay ચલ.
Statue.
ના, હવે જે પહેલા હશે ને નહીં.
ના, રિદ્ધિ પહેલા હશે.
મેં તો
ના ના, રિદ્ધિ પણ મારું રિદ્ધિ જોયું જ નહીં, મારું તો નહીં જોયું. એ હવે કરો મન.
આ ચાલ, એક લાસ્ટ વાર ફરતી દાવ.
ચલો હવે પ્લીઝ હો, મહેરબાની કરીને કોઈ હસતા નહીં.
પણ હું તો હશે જ.
કઈ છે કિરણ, હવે તો વિડીયો ના લે.
હર્ષ ને રિદ્ધિ હસી જાય છે યાર.
હું એટલું કંટ્રોલ કરું છું ને બહાર આવવા માટે. પણ આમને હિન્દી, આમને ગુજરાતી છે તો ખરી. આમને ઇંગ્લિશ, આમને હિન્દી.
ડમ સેરાસ રમી રહ્યા છે અમે લોકો, ગેમ ચેન્જ થઈ હવે.
આ આ હિન્દી, ઇંગ્લિશ ના ગુજરાતી ગુજરાતી આ
અને નીચે ઇંગ્લિશ.
ઓકે, ડન ડન. ચલો, મેં ભગુને મૂવી આપ્યું છે, લેટ સી આ લોકો ગેસ કરી શકે છે કે નહીં.
હિન્દી.
ત્રણ વર્ડ.
ત્રણ અક્ષર. નવું છે કે જૂનું?
મીડિયમ.
મીડિયમ.
બે જણા
પણ હજી બોલવા તો
હેરાફેરી.
તેરા વાળ.
વાળ વાણંદ.
કરસંડા ઘર.
વા.
કર.
ક કા.
કુછ કુછ હોતા હૈ.
ક.
કભી ખુશી કભી ગમ.
ક કા કી કી કુ કુ.
ક કા કી કી કુ કો કૌ કમ કમ કણમ કણમ.
એક સેકન્ડ. ક.
અરે હર્ષની બારકસડી બહુ
ક
કી.
બહુ ન કહેવાય, મોઢે છે.
એક સેકન્ડ, હીરો કોણ છે?
કઈ.
હીરો કોણ છે પિક્ચરમાં? હીરો કોણ છે?
શાહરુખ ખાન.
શાહરુખ ખાન.
કભી કોઈ મિલ ગયા.
ઈ
પણ એમાં ક્યાં શાહરુખ ખાન છે?
કોઈ મિલ ગયા કે શાહરુખ?
મીડિયામાં ક્યાં શાહરુખ ખાન છે?
તો શાહરુખ ખાન તો છે.
અલે, ઋતિક રોશન છે.
અરે, રિતિક રોશન છે, જાદુ વાળું મૂવી.
હા તો
એ હા હા હા.
ગાડી.
અને આ પાછી બોલીએ ખરી.
કઈ
શાહરુખ ખાન હતો એની તકી જેવી છે.
તો સાચું પડે.
સાચું અટ્ટે કટ્ટે સાચું પડી ગયું.
હવે
હવે રિદ્ધિ નો વારો, ચલો.
હવે કોણ કે?
અને હિન્દી કે ઇંગ્લિશ?
હિન્દી.
વાણંદ.
ગુજરાતી.
મરાઠી.
કયું છે? હિન્દી છે? હિન્દી છે?
હિન્દી.
હીરો કોણ છે?
અલ્યા, બધું બોલી જશે તો આપણે તું પિક્ચર બોલ, તું કંઈક હિન્ટ આપે.
પણ એક્શન કરીને કહેવાનું ને, ક્યાં બોલવાનું?
ચાલવું.
ચ સા ચી ચુ.
ચલ ચલ ચલો ચલો દિલ્હી.
ચલતે ચલતે. ચલ.
ચલ.
ચલ જીવી લઈએ.
ચલ.
ચલ, ઓકે, ચલ, ડન.
પહેલો પહેલો વર્ડ પૂરો, ચલ.
ચલ પછી.
ખાલી ચ લ
ચલ.
લ.
ચલતે ચલતે તૈરવું.
ચલ તેર.
તેરવું તેરવું.
ત તે તો રા.
ચલતી ચલતી
ચલતી is a done.
ચલતી ડન કાર.
ગાડી, ચલતી ગાડી, ચલતી ગાડી મેં
चल मेरी गाड़ी में।
ચલતી પછી ગા.
ગાડી
ગાઈસ, તમને ખબર હોય ને તો જરૂરથી કમેન્ટ કહેજો કે આ
ચલતી ગા.
ચલતી ગાડી.
કઈ કઈ મૂવી ગેસ કરીએ છીએ અમે લોકો. બહુ જૂની મૂવી છે.
चलती
નાનું ન ના ના
વર્ધન છોટા.
चलती ना नौ दो ग्यारह।
મન મ ચલતી નામ.
ચલતી નાનો ઘેરા. ચલતી નામન.
चलती का नाम।
ચલતી કા નામ ગાડી.
યસ
આવું જૂનું છે.
યસ, આ જૂનું મૂવી છે, બહુ જૂનું મૂવી છે.
જો તારો વારો આવ્યો.
हाँ, मैं क्यों मैं क्या करूँ?
ચલતી કા નામ.
હવે કિનલ મૂવી, કિનલનો ટર્ન છે.
ન્યુ ન્યુ હા ડન.
ન્યુ.
હિન્દી હિન્દી.
હિન્દી, હા.
હિન્દી છે, નવું મૂવી છે. કેટલા વર્ડ છે?
વર્ડ અમારા ના કહેવાય, તારે પાસે એક જ.
એક જ.
તો અમારા કઝિન્સ જોઈ રહ્યા છે. ચલો, બાય બાય, મળીએ.
બાય.
બહુ મજા આવી નહીં યાર? આફ્ટર સચ અ લોંગ ટાઈમ પછી નાનપણ કી યાદેં તાઝા હો ગઈ.
યસ, બહુ જ મજા આવી.
બાય હની.
Bye bye.
હની છે ને વર્ધનને રમાડવામાંથી ઊંચી નહીં આવતી.
બે બોલ ના.
ચાલ હની, બાય.
Bye bye.
Harsh, bye bye. જેમ બે. ચલો ગાઈઝ, હવે વર્ધન તો સૂઈ ગયો છે અને હું પણ સૂઈ જઉં છું. અને હોપ સો આજનો બ્લોગ તમને ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. રોજ તમને નવું નવું કંઈક કરીને એન્ટરટેન કરતી રહીશ. સો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.